હેલો ફ્રેન્ડ્સ, Umiya Foodમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું કોથમીરમાંથી એક સરસ એવી મહારાષ્ટ્રની સ્પેશિયલ વાનગી કોથમીર વડી. તો એ માટે મેં અહીંયા બે વાટકી કોથમીર લીધી છે, જે લીલા ધાણા આવે છે ધોઈ સાફ કરી કોરા કરી અને સમારી ઝીણા આ રીતે કટ કરી લીધા છે. એકદમ ઝીણા આ રીતે કટ કરવાના. અત્યારે ધાણા આવે સરસ આવે જ છે, પછી ઉનાળામાં ધાણા નહીં આવે તો આપણે શિયાળો પૂરો થાય પહેલાં પહેલાં વાનગી બનાવી લઈએ. તો એ માટે મેં બે વાટકી ધાણા લીધા છે, એની સામે એક વાટકી ચણાનો લોટ લીધો છે અને બેથી ત્રણ ચમચી આપણે સોજી એડ કરીશું. તો ચાલો શરૂ કરીએ. તો આપણે આ રીતનું એક મોટું વાસણ લઈશું અને એમાં આપણે બે વાટકી જે કોથમીર સમારીને રાખેલી એ આપણે એડ કરી દઈશું. કોથમીર વડી છે એટલે કોથમીર વધારે જ આવશે એમાં. એક વાટકી આપણે એમાં બેસન એડ કરી દઈશું. હવે એમાં આપણે એક મોટી ચમચી જેટલો રવો એડ કરીશું. ઝીણો રવો આવે એ લીધો છે મેં. તમે બે ચમચી એડ કરો તો પણ એ એડ કરી શકો. મેં એક મોટી ચમચી જેટલો રવો લીધો છે. હવે એમાં આપણે બીજા મસાલા કરીશું. તો મેં આદુ, મરચાં, લસણ અને એક ચમચી જીરું એને મેં આ રીતે ક્રશ કરી લીધું છે, એ એડ કરી દઈશું. હવે એમાં રૂટીન મસાલા કરીશું આપણે. તો એક ચમચી નાની હળદર, તીખા જોતી હોય એ પ્રમાણે લાલ મરચું એડ કરીશું. પાંચ ચમચી જેટલી હિંગ એડ કરીશું. હવે એમાં એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. મીઠું તમારે સ્વાદ પ્રમાણે એડ કરી દેવાનું. હવે એમાં અજમો એડ કરીશું. તો અજમાને આ રીતે આપણે થોડો હાથમાં લઈ અને મસળીને એડ કરી દઈશું. હવે બધું સરસ હાથોથી મિક્સ કરી લઈશું. પછી આપણે થોડું થોડું પાણી એડ કરી અને લોટ બાંધવાનો છે. વધારે પાણી એડ કરશો તો કોથમીરનું પાણી છૂટશે એટલે નરમ થઈ જશે. કોથમીર કોરી જ લીધી છે, છતાં પણ આપણે આ રીતે થોડું થોડું પાણી એડ કરી અને આનો લોટ બાંધી લઈશું. આપણે રોટલીનો લોટ હોય એનાથી થોડો નરમ લોટ આપણે તૈયાર કરવાનો છે. તો આ રીતે આપણે લોટ બાંધી લઈશું. વધારે પાણીની જરૂર નથી પડતી. આ રીતે આપણે સરસ લોટ તૈયાર કરી લઈશું. તો સરસ લોટ આ રીતનો ભેગો થઈ ગયો છે. હવે આપણે થોડું તેલ એડ કરી અને એને સરસ સ્મૂથ કરી લઈશું. આપણે થોડું તેલ એડ કરીશું એટલે ચીપકશે નહીં. અને આ રીતે આપણે તૈયાર કરી લઈશું. ચણાનો લોટ છે એટલે આપણે ધ્યાનથી બાંધવો પડશે. અને આ રીતનો આપણે આ રીતનો નરમ લોટ આપણે તૈયાર કરી લઈશું. તો આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે સ્ટીમ કરવા મૂકીશું.
હવે આપણે આ રીતની એક ડીશ લઈશું. તમે કોઈ પણ તમે તપેલી કે પાણી મૂકો એમાં આવે એ રીતની ડીશ લેવાની. એમાં આપણે તેલથી એને ગ્રીસ કરી લઈશું. ગ્રીસ કરીશું એટલે આપણે આસાનીથી આપણી કોથમીર વડી નીકળી જાય. આ રીતે આપણે સરસ કિનારી પર ને બધે આપણે ગ્રીસ કરી લઈશું. ગ્રીસ સારી કરવાની એટલે સરસ નીકળી જાય. તો ડીશ સરસ ગ્રીસ થઈ ગઈ છે. હવે જે આપણે લોટ તૈયાર કર્યો એને આ રીતે મૂકી અને આપણે એમાં પ્રેસ કરી અને હાથ તમે પાણીવાળો કે તો તેલવાળો કરી દેવાનું એટલે હાથમાં ચીપકે ના લોટ. આ રીતે આપણે જે તમારે જે રીતની રાખવી હોય કોથમીર વડીની સાઈઝ એ પ્રમાણે તમારે બનાવી દેવાના રોટલા જેવું. હું અહીંયા બહુ જાડી નહીં કે બહુ પતલી નહીં એ રીતની તૈયાર કરું છું. આ રીતે આપણે પ્રેસ કરી અને બનાવી લઈશું. સાઈઝ એક સરખી હોય એ ધ્યાન રાખવાનું. જો જાડી પતલી થશે તો ચડવામાં નહીં હરખી ચડે, એક બાજુ ચડશે ને એક બાજુ કાચી રહી જશે. એટલે આ રીતે સરસ આપણે થેપીને તૈયાર કરી દેવાની. હું મીડિયમ સાઈઝ કરું છું, બહુ જાડી નહીં કે બહુ પતલી નહીં. તો આપણા સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ઉપરથી થોડા આ રીતે તલ પાથરી દઈશું. તમે અંદર તલ નાખવા હોય તો અંદર પણ એડ કરી શકો. હું અંદર નથી નાખ્યા, આ રીતે ઉપર છે. પછી થોડું આપણે તે પ્રેસ કરી દઈશું એટલે તલ અંદર ચીપકી જાય. હવે આને આપણે સ્ટીમ થવા મૂકી દઈશું. તો મેં એક તપેલામાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. એમાં લીંબુ એડ કર્યું છે એટલે આપણો ક્ષારથી આપણું તપેલું બગડે ના. હવે એમાં આપણે આ ડીશ મૂકી દઈશું. એના પર ઢાંકણ ઢાંકી અને આપણે પંદર મિનિટ સ્ટીમ થવા દઈશું. ગેસ ફૂલ જ રાખવાનો અને પંદર મિનિટ સ્ટીમ થવા દેવાનો. તો હવે પંદર મિનિટ થઈ ગઈ છે, આપણે ગેસ બંધ કરી દઈશું, ઢાંકણ ખોલી દઈશું. હવે થોડું ઠંડુ થવા દઈશું, પછી એને આપણે પીસીસ પાડીશું. તો આપણે કોથમીર વડી ઠંડી થઈ ગઈ છે. હવે આપણે એના પીસીસ પાડી લઈશું. તમારે જે ટાઈપને રાખવા હોય એ રીતે પીસીસ પાડવાના. આપણે આ રીતે આપણે મીડિયમ સાઇઝના પીસીસ પાડી લઈશું. આપણે એને હવે ડીપ ફ્રાય કરીશું. તમે સેલો ફ્રાય કરવી હોય તો તમે સેલો ફ્રાય પણ કરી શકો. તો આ રીતે આપણે સરસ એના પીસીસ કરી લઈશું. બધા એક સરખા સરસ પીસીસ પાડી લઈશું. આપણે ચડી જાય છે એટલે આપણે સરસ ક્લીન આવે છે, શરીરમાં ચીપકતી પણ નથી.
આ રીતે આપણે સરસ પીસીસ પાડી લઈશું. મેં સરસ આ રીતના પીસીસ કરી લીધા છે. એકદમ સરસ સોફ્ટ એવી આપણી કોથમીર વડી બની છે. હવે આપણે એને ફ્રાય કરીશું. તો તમે મોટા થોડા પીસ કરવા હોય તો તમે મોટા પીસ પણ કરી શકો. મેં આ એક નાના બાઈટ એક બાઈટ જેવા મેં પીસ કર્યા છે. હવે એને આપણે તળી લઈશું. હવે આપણે તેલ મેં ગરમ કરવા મૂકી દીધું છે, આપણે ચેક કરી લઈશું. તેલ સરસ આવી ગયું છે, એટલે આપણે ગેસ મીડિયમ કરી અને આપણે કોથમીર વડી મૂકી દઈશું. ગેસ પહેલાં મીડિયમ રાખીશું, પછી આપણે આને ફાસ્ટ ગેસ પર જ તળી લેવાની છે. તો જેટલી સમાય એટલી આપણે મૂકી દઈશું અંદર. હવે થોડી વાર આપણે પલટાવીએ નહીં, પછી આપણે પલટાવીશું. ગેસ હવે આપણે થોડો ફાસ્ટ કરી દઈશું, કારણ કે આપણે ચડેલી જ છે એટલે આપણે ઉપરથી જ ખાલી ક્રિસ્પી કરવાની છે. એટલે હવે આપણે આ રીતે ચલાવી અને બંને બાજુ ગોલ્ડન થાય એવી આપણે ફ્રાય કરી લઈશું. તેલ ગરમ છે એટલે ફ્રાય થતાં બહુ વાર નથી લાગતી. આ રીતે આપણે થોડા ચલાવતા જઈશું અને બંને બાજુ ગોલ્ડન થાય એવી આપણે કરી લઈશું. તો બે જ મિનિટમાં સરસ ઉપરથી ક્રિસ્પી થઈ ગઈ છે. હવે આપણે પ્લેટમાં લઈ લઈશું. એટલે પ્લેટમાં લઈ લઈશું. હવે આપણે એ જ રીતે બીજી પણ તળી લઈશું. આપણી આ બાકી રહેલી પણ સરસ ક્રિસ્પી થઈને તળાઈ ગઈ છે. હવે આને પણ આપણે ગેસ બંધ કરી દઈશું અને પ્લેટમાં લઈ લઈશું. તો આપણી બધી કોથમીર વડી તળાઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એનો અવાજ ઉપરથી જ ખબર પડે કે જેવી સરસ ક્રિસ્પી બની છે. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવી આપણી આ કોથમીર વડી તૈયાર થઈ ગઈ છે. એને મેં સોસ સાથે સર્વ કરી છે. તમે એની ચા સાથે સર્વ કરશો તો પણ એટલી જ ટેસ્ટી લાગે છે ચા સાથે પણ. તો આ કોથમીર અત્યારે સસ્તી છે, મોંઘી થાય એ પહેલાં તમે એકવાર આ કોથમીર વડી જરૂર બનાવજો. તો જો તમને અમારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવી નવી નવી વાનગીઓ સાથે. ધન્યવાદ.